નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પોરબંદરના અરબી સમુદ્રમાંથી વધુ એક વખત ડ્રગ્સ ઝડપાયું છે. ગુજરાત એટીએસ, કોસ્ટગાર્ડ અને એનસીબીએ સંયુક્ત ઓપરેશન પાર પાડી પોરબંદરની જળ સીમામાંથી ડ્રગ્સના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. ગુજરાત એટીએસ, એનસીબી અને કોસ્ટગાર્ડ દ્વારા ડ્રગ્સના દૂષણને દૂર કરવા માટે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોરબંદરના દરિયામાંથી ફરી એક વખત ગુજરાત એટીએસ, કોસ્ટગાર્ડ અને એનસીબીએ ડ્રગ્સની જથ્થો ઝડપી પાડ્યો છે. આ ડ્રગ્સનો જથ્થો પોરબંદરથી દિલ્હી કે પંજાબ મોકલવાનો હતો. સૌપ્રથમ દરિયાઈ માર્ગથી પોરબંદર કે જખૌ બંદર પર ડ્રગ્સ ઉતારવાનું હતું, ત્યારબાદ રોડ મારફતે દિલ્હી કે પંજાબ પહોંચાડવાનું હતું. તે પહેલા જ સુરક્ષા એજન્સી દ્વારા બોટમાંથી છ પાકિસ્તાની સાથે સાઠ પેકેટ ડ્રગ્સ કબજે કરાયું છે, જેની આશરે કિંમત ચારસો એંસી કરોડ રૂપિયા થાય છે. પોરબંદરના દરિયાઈ જળસીમામાંથી ઝડપાયેલું ડ્રગ્સ પાકિસ્તાનથી માફિયા હાજી મુસ્તફાએ મોકલ્યું હતું. આ ડ્રગ્સનું અફઘાનિસ્તાનમાં પ્રોડક્શન થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે પોરબંદર અરબી સમુદ્રમાંથી તેર દિવસ પહેલા પણ ડ્રગ્સનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો, જેમાં ત્રણ હજાર એકસો બત્રીસ કિલો ડ્રગ્સનો જથ્થો હોવાનો સામે આવ્યો હતો. ત્યારે પણ એનસીબી, ગુજરાત એટીએસ તથા નેવી સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરાયો હતો. ડ્રગ્સના જથ્થા સાથે બોટમાં સવાર પાંચ જેટલા પાકિસ્તાની ક્રૂ મેમ્બરની ધરપકડ પણ કરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Porbandar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.